Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, ઠંડીમાં ખાવાની મજા જ પડી જાય એવું આપણે ગરમા ગરમ વરાળિયું આજે રેડી કરીશું. આ શાક એટલું સુપર્બ અને એટલું ટેસ્ટી લાગે છે ને કે હું તમને શું કહું. આના માટે આપણે પાંચસો ગ્રામ મિક્સ વેજીટેબલ લેશું, જે ધોઈ અને કાપા પાડી અને રાખેલા છે. રીંગણા, બટેટા, કાચા ટમેટાં, ડુંગળી, લાલ મરચાં, લીલા મરચાં અને લસણ બધું નાની સાઇઝનું અને સમારી અને કાપા પાડી લીધા છે. હવે આપણે સૌથી પહેલાં સ્ટફિંગ કરીશું. તો તેના માટે એક વાસણમાં ત્રણ મોટી ચમચી ગાંઠિયાનો પાવડર, ભાવનગરી ગાંઠિયાનો પાવડર લીધેલો છે. તમે આની જગ્યાએ શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે બે ચમચી શિંગદાણાનો પાવડર લઈશું. આ બધું મોટી ચમચીથી લેવાનું છે. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર લેશું. ત્યારબાદ એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો. ગરમ મસાલો દાળ શાકનો લીધેલો છે. એક મોટી ચમચી લસણની પેસ્ટ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક મુઠ્ઠી જેટલા કોથમીર, સ્વાદ મુજબ મીઠું, પાંચ ચમચી હિંગ. આટલું લઈ અને તેમાં બે ચમચી જેટલું તેલ લેશું અને બરાબર મિક્સ કરી લેશું અને તેનું સ્ટફિંગ એટલે કે ભરવાનો મસાલો રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આ કાઠિયાવાડી વરાળિયું ખાવામાં એટલું જોરદાર અને મજેદાર છે ને કે હું તમને શું કહું. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને બધા શાકમાં ભરી લેશું. ફ્રેન્ડ્સ, વરાળિયામાં ભરાય એવા શાકનો ઉપયોગ કરવાનો અને લસણ ઘણી જગ્યાએ આખું મૂકે છે, પણ આપણે આખું લસણ ખાવામાં આવે તો તેના ફોતરા પણ અંદર આવે છે, તો થોડુંક મેસી થઈ જાય છે. એના માટે આપણે લસણની કળી લીધેલી છે. આવી રીતે આપણે બધા શાકને ભરીને રેડી કરી લેશું. રીંગણા, બટેટા, કાચા ટમેટાં, ડુંગળી, લીલા મરચાં, લાલ મરચાં વગેરે બધાને ભરી લેશું. સરસ રીતે એકદમ સ્ટફ કરી લેવાનું છે. આપણા બધા શાક ભરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે આપણો જે મસાલો વધેલો છે તેનો આપણે બાદમાં ઉપયોગ કરી લેશું. હવે આપણે એક સ્ટીમર લેશું અને સ્ટીમર મેં પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધેલું છે. તેમાં આપણે બધા શાકને એરેન્જ કરી દેશું અને જે ત્યાં જે જ્યાં સુધી તે ચડે નહીં ત્યાં સુધી આપણે તેને ચોળવી લેશું.
ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને તેને બધાને સરસ રીતે આપણે ચડવા દેવાના છે. ઓલમોસ્ટ પંદરથી વીસ મિનિટ સુધીમાં બધા શાક બફાઈ ગયા છે. આપણે ચેક કરી લઈએ. જો, આપણા બધા શાક બફાઈ અને રેડી થઈ ગયા છે, સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે એક પેન લેશું અને તેમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ લેશું અને ત્યારબાદ અડધી ચમચી હિંગ લેશું. ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી શાક છે તો તેલ તો વધારે હોય જ, પણ ક્યારેક તો ચાલે. હવે હિંગ બરાબર આવી જાય એટલે આપણે તેમાં બે કાચા ટમેટાની પેસ્ટ મેં મિક્સરમાં કરીને લીધી છે તે લેશું. ટમેટાની કાચા ટમેટાની જ મિક્સરમાં પેસ્ટ કરી લેવાની છે. તે બરાબર સંતળાઈ જાય ત્યાં સુધી તેને શેકીશું. ત્યારબાદ તેમાં ટમેટાની પેસ્ટના ભાગના જ મસાલા કરવાના છે, કેમ કે શાકનો મસાલો આપણે અગાઉથી કરી લીધેલો છે. આના માટે અડધી ચમચી લાલ મરચું પાવડર, પિંચ જેટલી હળદર, પિંચ જેટલું ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને જો મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો તેને વધુમાં વધુ શેર કરી અને મને સપોર્ટ કરજો. આપણી ગ્રેવી સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે તેમાં એક ચમચી ગાંઠિયાનો પાવડર અને એક ચમચી જેટલો શિંગદાણાનો પાવડર એડ કરી દેશું અને જે સ્ટફિંગ કરતાં વધેલું હતું ને તે આપણે તેમાં એડ કરી દેશું અને આપણી ગ્રેવીને સરસ રીતે થીક થવા દેશું. ગ્રેવી સરસ રીતે શેકાઈ જાય એટલે તેમાં એકાદા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ગ્રેવીને રસોવાળી કરી લેશું. ફ્રેન્ડ્સ, ઘણા વરાળિયાને ગ્રેવીવાળું નથી કરતા હોતા, ખાલી પાણીના યુઝ વગર એમનેમ જ કરતા હોઈએ, પણ અત્યારે આપણે સેજ રસાવાળું વરાળિયું બનાવીએ છીએ. જો, આપણી ગ્રેવી સરસ રીતે થઈ ગઈ છે અને ઉકળવા લાગી છે. તે સરસ રીતે ઉકળે એટલે આપણે તેમાં બધા સ્ટીમ કરેલા શાકભાજીને એડ કરી દેશું. અત્યારે ઠંડી સિઝનમાં ફ્રેન્ડ શાક ખૂબ જ સરસ આવતા હોય છે અને આ શાક રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. અમારે કાઠિયાવાડમાં તો વરાળિયાની પાર્ટી થાય છે, તમારે ત્યાં થાય છે કે નહીં તે મને જરૂરથી જણાવજો. જુઓ, પાંચથી સાત મિનિટ સુધી ઉકળવા દઈ આપણું વરાળિયું રેડી થઈ જવા આવ્યું છે. હવે આપણે તેને એકદમ કેરફુલી એકવાર ચલાવી લેશું. ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવામાં નું મન થઈ જાય એવું સરસ મજાનું આપણું વરાળિયું શાક રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી અને આપણે ઉપરથી થોડી કોથમીર ભભરાવીશું, અડધા લીંબુનો રસ એડ કરીશું અને ત્યારબાદ તેને નીચે લઈ લેશું.
જુઓ, આપણું એકદમ ટેસ્ટી અને એકદમ સુપર હોટ વરાળિયું રેડી છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, લુકમાં એકદમ જોરદાર અને ખાવામાં એકદમ મજેદાર, તીખું અને તમતમતું એવું આપણું કાઠીયાવાડી વરાળિયું શાક રેડી છે. તો તમે પણ આ શિયાળામાં ચોક્કસથી બનાવજો અને તમારા ઘરવાળાને અને ફ્રેન્ડ્સને વગેરેને ખવડાવજો. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલું જ મજેદાર છે. હવે આપણે તેને ચેક કરી લેશું. જો, એકદમ સરસ રીતે ચડી ગયું છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.